મિત્રો, આપણે જાય છે ગાડી લઈને ફરવા, તો હાલો મિત્રો, આપણે પૂગી જાય છે. આપણે ફરવા આવવાનું હતું, જોઈ લો કાયદેસરનું આયા બહુ તો ખરી મિત્રો પાણીને. આ છે મંદિર જ્યાં આપણે જવાનું છે, એનું નામ છે રુદ્રેશ્વર. જોઈ લો મિત્રો, કાફી મસ્તીનો નજારો છે. હું કહેવાય કે વેકેશનમાં આ બાજુ ફરવા આવીએ તો ખરેખર બહુ મસ્ત છે એમ જગ્યા. મિત્રો, આ ગેટ છે, ચપ્પલ આપણે અહીં ઉતારી દઈએ. હવે મિત્રો, આપણે અંદર જઈ રહ્યા છીએ. મિત્રો, હવે આપણે મંદિરની વિઝિટ કરી લઈએ. જોઈ લો, બેલ મારી દઈએ. હવે હું તમને અંદરથી થોડુંક મંદિર દેખાડી દઉં. જોઈ લો મિત્રો, શંકર ભગવાનનું ખૂબ જ સરસ મંદિર છે. અને મિત્રો, જોઈ લો, તમને શંકર ભગવાનની ખૂબ જ સરસ મૂર્તિ દેખાડી દઉં. હું તમને દેખાડી દઉં ખૂબ જ સરસ નજારો પૂરેથી. જોઈ લો મિત્રો, પાણી ખૂબ જ સરસ મજાનું વહી રહ્યું છે. મિત્રો, જોઈ લો, આ બારે બારથી ખૂબ જ સરસ મજાનું મંદિરના ધ્વજા, ત્રિશુલ તમે જોઈ લો. ને શું કહેવાય કે આશ્રમ પણ છે, જોવા લાયક છે, પણ મેં તમને બારે બારથી દેખાડ્યું. તમને વેકેશનમાં અહીંયા આવવાની ખૂબ જ મજા આવશે. અને ચોમાસામાં તો શું કહેવાય કે અહીંયા પાણી એટલું મસ્ત મજાનું વહે ને કે તમને આમ આવો એમ ખૂબસૂરત નજારો એમ. બાકી શું કહેવાય કે આમાં નાવામાં ધ્યાન રાખવું પડે, બાકી ઘણા વહે છે. મિત્રો, તમે અહીંનો ખૂબસૂરત નજારો જોઈ લીધો. હવે આપણે જાય બેક ટુ હોમ. જોઈ લો મિત્રો, સંપલ અહીંયા પડ્યા. તમને એમ લાગતું હોય કે મંદિરમાં પહેરીને જાય તો નહીં મિત્રો. ઓકે, હાલો મિત્રો, આપણે પછી મળીએ.